નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઠાકોર સમાજમાં દિન પ્રતિદિન શિક્ષણનું પ્રમાણ વધી રહ્યું છે. આવા સમયે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ભેસાણાના ઠાકોર સમાજની છ માસની પુત્રી આરાધ્યાની દેખભાળ સાથે અભ્યાસમાં મહેનત થકી ત્રીસ વર્ષીય વૈભવીબેન ભૈરવજી પરબતજી ઠાકોરની હાઈકોર્ટમાં આસિસ્ટન્ટ તરીકે પસંદગી પામી છે. વૈભવીબેનના પતિ ભૈરવજી બે હજાર પંદરથી હાઈકોર્ટ ક્લાર્ક તરીકે જિલ્લા ન્યાયાલય તાપીમાં ફરજ બજાવી રહ્યા છે. વૈભવીબેનનું પિયર ગાંધીનગર તાલુકાના ઝુંડાલ ગામનું શિક્ષિત પરિવાર છે. પતિના પગલે હાઈકોર્ટમાં પસંદગી પામેલ વૈભવીબેન સમાજને પણ ઉત્તમ ઉદાહરણીય મેસેજ આપેલ છે. Tharad State Cyber Crime Cell C I D Crime Gandhinagar દ્વારા ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન પર લોકોને ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશનના કોઈન સસ્તા ભાવમાં આપવાની લોભામણી જાહેરાતો અને પોસ્ટ અપલોડ કરી અલગ અલગ એકવીસ રાજ્યના લોકો પાસેથી કોઈન ખરીદવાના નામે નાણાં મેળવી સાયબર ફ્રોડ કરતી ટોળકીની ધરપકડ કરી હતી. સાયબર ઇન્વેસ્ટિગેશન યુનિટને એનસીસીઆરપી પોર્ટલ પર સર્ચ કરતા શંકાસ્પદ મોબાઈલ નંબરવાળા પર મહારાષ્ટ્ર, વેસ્ટ બંગાળ, કર્ણાટક, ઉત્તર પ્રદેશ અને હરિયાણાથી ફરિયાદ અરજી મળી હતી. થરાદમાં એક કરિયાણાની દુકાને નાણાંની લેવડ દેવડને લઈ વિવાદ સર્જ્યો છે. એક ગ્રાહક પાંચ રૂપિયાની નોટને લઈને દુકાને ગયો હતો. વેપારીએ નોટ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં દેખાય છે કે ગ્રાહક પાંચ રૂપિયાની નોટ આપવાનો પ્રયાસ કરે છે, પરંતુ વેપારી તેને સ્વીકારવાની ના પાડે છે. ભારતીય રિઝર્વ બેંકના નિયમ મુજબ પાંચ રૂપિયાની નોટના વપરાશ પર કોઈ પ્રતિબંધ નથી. આ નોટ કાયદેસર ચલણ છે અને તેનો સ્વીકાર કરવો ફરજિયાત છે. પાલનપુર સર્કિટ હાઉસ ખાતે આજે કોંગ્રેસની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સંગઠન સૃજન અભિયાન અંતર્ગત એઆઈસીસીના ઓબ્ઝર્વર સુખદેવ ભગત અને પ્રદેશના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં થોડા દિવસો પહેલા કોંગ્રેસનું અધિવેશન યોજાયું હતું. આ અધિવેશનમાં પક્ષમાં નવા સંગઠનની રચના માટે વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ પક્ષ છેલ્લા કેટલાય વર્ષોથી સત્તા પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
deesa તાલુકાના છત્રાલા ગામે બનાસ નદીના પટ વિસ્તારમાં ગેરકાયદેસર રેતી ખનનનો પર્દાફાશ થયો છે. ભીલડી પોલીસ સ્ટેશનના પ્રોબેશનર આઈપીએસ અધિકારી વેદિકા બિહાનીએ પોલીસ ટીમ સાથે આ કાર્યવાહી કરી છે. આઈપીએસ બિહાનીએ ખાનગી વાહનમાં જઈ દરોડો પાડ્યો હતો. તેમની ટીમે બિન અધિકૃત રીતે રેતીનું ખનન કરતા બે હિટાચી મશીન અને તેર વાહનો પકડાયા છે. પોલીસે તમામ વાહનોને ડિટેઇન કર્યા છે.
જિલ્લામાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી તાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે રવિવારે બપોરે તાપમાનમાં વધારો થશે. બપોરે બાર વાગે ઓગણચાલીસ ડિગ્રી, એક વાગે એકતાળીસ ડિગ્રી સુધી અને બપોરે બે થી ચાર વાગ્યા દરમિયાન બેતાળીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા છે. પાટણ જિલ્લામાં યુરિયા ખાતરની ગંભીર અછત સર્જાઈ છે. જિલ્લામાં બાજરી અને જુવારનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. ખેડૂતોને ગામની મંડળીઓમાં પૂરતો જથ્થો ન મળતા તેઓ પાટણ શહેર તરફ વળ્યા છે. પાટણ શહેરમાં તાલુકા સહકારી સંઘ, જિલ્લા સહકારી સંઘ, નર્મદા ડેપો અને સરદાર ડેપો સહિતની દુકાનોમાં ખેડૂતો ખાતર મેળવવાનો પ્રયાસ કરે છે, પરંતુ શહેરમાંથી પણ ખાતર ન મળતા તેમને આખો દિવસ બગાડી આર્થિક નુકસાન સાથે ખાલી હાથે પરત ફરવું પડે છે. અત્યાર સુધી તમે પૈસાના કે મિનરલ વોટરના એટીએમ મશીન જોયા હશે, પરંતુ હવે ગુજરાતમાં ગોલ્ડ એટીએમ પણ આવી ચૂક્યું છે. રાજ્યમાં સૌપ્રથમ સુરતમાં ગોલ્ડ એટીએમ મૂકવામાં આવ્યું છે, જેમાં લોકો ચોવીસ કલાકમાં ગમે ત્યારે સોના કે ચાંદીના સિક્કાની ખરીદી કરી શકશે. આ ગોલ્ડ એટીએમની મદદથી લોકો એક ગ્રામથી લઈ પચીસ ગ્રામ સુધીના સોના ચાંદીના સિક્કાની ખરીદી કરી શકશે. ગુજરાતમાં પ્રથમવાર શરૂ થયેલું આ ગોલ્ડ એટીએમ કઈ રીતે કામ કરશે અને તેની સુરક્ષાના ફીચર કેવે, તેની આગળ વાત કરીએ.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાલનપુર માર્કેટ યાર્ડને રૂપિયા સત્તાણું પોઈન્ટ અઢાર લાખની માર્કેટ ફી ચૂકવવા માંગ પ્રબળ બની છે. માર્કેટ યાર્ડમાં બે હજાર અઢારથી બે હજાર ચોવીસમાં ટેકાના ભાવે ખરીદાયેલ રાયડાથી માર્કેટના એકાવન પોઈન્ટ બેતાળીસ લાખ અને બે હજાર ચોવીસ પચીસમાં પિસ્તાળીસ પોઈન્ટ છોતેર લાખ મળી કુલ સત્તાણું પોઈન્ટ અઢાર લાખ પરત દેવા મુખ્ય પ્રધાને રજૂઆત થઈ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેની પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ પાલનપુર માર્કેટયાર્ડમાં મગફળીની ખરીદી થઈ હતી. કુલ પાંચ સહકારી સંસ્થાઓએ ખરીદી કરી હતી. નવા કૃષિ કાયદા બાદ માર્કેટયાર્ડની આવકમાં મોટો ઘટાડો થતા જાળવણી ખર્ચ, ખેડૂતોને સહાય અને અન્ય નાણાકીય બાબતોમાં મુશ્કેલી ઊભી થઈ. હોમગાર્ડ કમાન્ડર પિસ્તોલ ફાયરિંગમાં પ્રથમ. તાજેતરમાં અમદાવાદ ખાતે છ દિવસની ગુજરાત રાજ્યના દરેક જિલ્લાના જિલ્લા હોમગાર્ડ કમાન્ડરની તાલીમ રાખવામાં આવી હતી, જેમાં વિવિધ તજજ્ઞો દ્વારા અલગ અલગ વિષય પર તાલીમ આપવામાં આવી હતી. જેમાં નવ મીમી પિસ્તોલ ફાયરિંગમાં બનાસકાંઠા જિલ્લાના હોમગાર્ડ કમાન્ડર હિંમતસિંહ રાઠોડ પ્રથમ ક્રમે આવ્યા હતા, જેઓને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.